સૌથી મહત્વના સમાચાર, લોકસભાના ઉમેદવારની યાદી આજે ભાજપ તૈયાર કરશે અને ત્યારબાદ આજે પહેલી યાદી જાહેર કરે તેવી સંભાવના જોવામાં આવી રહી છે. સો બેઠકના ઉમેદવારોની ભાજપ પહેલી યાદી તૈયાર કરશે, જાહેર કરશે. પહેલી યાદીમાં ગુજરાતની છ થી આઠ બેઠકના ઉમેદવારો હોવાની પણ સંભાવના જોવામાં આવી રહી છે. ગાંધીનગરથી અમિત શાહ ઉમેદવાર આ પહેલી યાદીમાં જાહેર થશે. નવસારીથી સી આર પાટીલ ઉમેદવાર જાહેર થશે. જો કે આજે સાંજે ભાજપની કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળવાની છે અને આ બોર્ડની બેઠક બાદ રાત સુધીમાં એક પહેલી યાદી સંભવ છે. આ પહેલી યાદીમાં ગુજરાતની છ થી આઠ બેઠકોની સાથે ગાંધીનગરથી અમિત શાહ, નવસારીથી સી આર પાટીલ ઉમેદવાર જાહેર થશે અને તેની સાથોસાથ જો કે પ્રધાનમંત્રી Narendra Modi નું નામ પણ આ પ્રથમ યાદીમાં સંભવ છે, જે માહિતી અત્યારે સામે આવી રહી છે. કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળવા જઈ રહી છે સાંજે અને ત્યારબાદ આજ રાત સુધીમાં સો ઉમેદવારોના નામની યાદી ભાજપ જાહેર કરશે. લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત પહેલા જ ભાજપ હવે આ ઉમેદવારોના નામની યાદી જાહેર કરવા જઈ રહ્યું છે. પ્રથમ યાદી સો ઉમેદવારોની રહેશે. ગુજરાતની કુલ છવ્વીસ બેઠક, આ છવ્વીસમાંથી છ થી આઠ બેઠકોના ઉમેદવારોના નામની સંભાવના. તેની વચ્ચે નવસારીથી સી આર પાટીલ, ગાંધીનગરથી અમિત શાહ ઉમેદવાર પહેલી યાદીમાં જાહેર થાય તેવી શક્યતા જોવામાં આવી રહી છે. જો કે એવામાં મનસુખ માંડવિયાનું ચૂંટણી લડવાને લઈ સસ્પેન્સ યથાવત છે. માંડવિયા કઈ બેઠક પરથી ચૂંટણી લડશે તેને લઈને સૌથી વધુ ચર્ચા ચાલી રહી છે. જો કે માંડવિયાને ભાવનગરથી ટિકિટ અપાશે કે નહીં તેના પર પણ હજુ સસ્પેન્સ યથાવત છે. અમરેલી, પોરબંદર, રાજકોટની બેઠકને લઈને પણ ચર્ચા છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, છ થી આઠ બેઠકોના ઉમેદવારોના નામની જાહેરાતની સાથોસાથ હવે મનસુખ માંડવિયાનું ચૂંટણી લડવાને લઈને સસ્પેન્સ યથાવત, કઈ બેઠક પરથી નામ જાહેર થાય તેવી શક્યતા?
જો સો ઉમેદવારની યાદી આજે ભાજપ જાહેર કરે અને એમાં ગુજરાતના આઠ ઉમેદવારોના નામ હોવાનો દાવો ભાજપના સૂત્રો તરફથી કરવામાં આવ્યો છે. તેની વચ્ચે મનસુખ માંડવિયા કેન્દ્રીય મંત્રી કે જેનું રાજ્યસભાની ચૂંટણીમાં પત્તું કેન્દ્રીય નેતૃત્વએ કાપ્યા બાદ હવે લોકસભાની ચૂંટણી લડે તેવી પૂરેપૂરી ચર્ચા ચાલી રહી છે. ભાજપની અંદર ચાર બેઠકો ઉપર મનસુખ માંડવિયાની દાવેદારીની ચર્ચા ચાલી રહી છે. આ ચાર બેઠકો પૈકી કોઈ પણ એક બેઠક ઉપર મનસુખ માંડવિયા ચૂંટણી લડે તેવી પૂરેપૂરી શક્યતા સામે આવી છે. રાજકોટ, અમરેલી, ભાવનગર અને પોરબંદર આ ચાર એવી બેઠક છે કે જ્યાં મનસુખ માંડવિયાનું સમીકરણ સેટ કરવાને લઈ અને ચર્ચા ચાલી રહી છે. પોરબંદરથી જો રમેશ ધડુક ચૂંટણી નથી લડતા અથવા તો કેન્દ્રીય નેતૃત્વ એને રિપીટ નથી કરતું તો પછી ત્યાંથી મનસુખ માંડવિયા ચૂંટણી લડે તેવી પૂરેપૂરી શક્યતા હાલ સામે આવી રહી છે. ભાવનગર બેઠક ઉપર કોળી સમુદાય અને પાટીદાર સમુદાયના સમીકરણ સેટ કરવાની વાત ચાલી રહી છે. જો Bharatiya Janata Party ત્યાંથી પાટીદાર સમુદાયને મેદાને ઉતારે છે તો મનસુખ માંડવિયા ત્યાંના સ્થાનિક નેતા તરીકે તેનું નામ ત્યાંથી આવે તેવી પણ પૂરેપૂરી શક્યતા છે. અમરેલી બેઠક ઉપર પાટીદાર સમુદાયને ઉતારશે તે નિશ્ચિત છે, પરંતુ લેવા પટેલ હોય કે કડવા પટેલ હોય તેને લઈ અને સમીકરણ ચાલી રહ્યું છે. જો લેવા પટેલની વાત આવે છે તો ત્યાંથી મનસુખ માંડવિયા ચૂંટણી લડે છે, પરંતુ ત્યાંના જે સ્થાનિક પાટીદાર નેતાઓ છે ભારતીય જનતા પાર્ટીના, તે સ્થાનિક નેતા એટલે કે પોતાના જિલ્લાના નેતાને ઈચ્છી રહ્યા છે. એટલે એવા સંજોગોની અંદર અને બીજી તરફ જો કડવા પાટીદારનું સમીકરણ સેટ થાય છે તો મનસુખ માંડવિયાને ત્યાંથી ચૂંટણી લડાવવામાં નહીં આવે. બાકી રહી અમરેલી બેઠક, તો અમરેલી બેઠક પણ પાટીદારોનો ગઢ છે અને ત્યાં જો ચૂંટણી લડાવવાની વાત આવે તો કડવા પાટીદારનું વર્ચસ્વ ત્યાં વધારે છે અને સ્થાનિક નેતા તરીકે પુરુષોત્તમ રૂપાલાને ત્યાંથી મેદાને ઉતારે Bharatiya Janata Party તેવી વાત આવી રહી છે, પરંતુ અમરેલી બેઠક ઉપર પણ મનસુખ માંડવિયાનું નામ ચાલી રહ્યું છે. સૌથી વધારે છવ્વીસ બેઠકો ઉપરના ઉમેદવારની જે ચર્ચા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં અને નેતાઓમાં ચાલી રહી છે તેમાં સૌથી વધુ મનસુખ માંડવિયાની ચર્ચા હાલ ચાલી રહી છે.
જી
ચાર બેઠક ઉપર નામ ચાલી રહ્યું છે, પરંતુ સસ્પેન્સ હજુ યથાવત છે. આજે રાત્રે દસ વાગ્યાની આસપાસ પહેલી યાદી જાહેર થાય તેવી શક્યતા છે અને તેની અંદર ગાંધીનગરથી અમિતભાઈ શાહ, નવસારીથી ભાજપના પ્રદેશ અધ્યક્ષ નામ જાહેર થાય તેવી શક્યતા છે અને સાથે સાથે મનસુખ માંડવિયાનું નામ જાહેર થાય તેવી પણ શક્યતા હાલ જાણવા મળી રહી છે.
જી જી આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. એટલે કે આજ રાત સુધીમાં જે સો ઉમેદવારોના નામની યાદી ભાજપ જાહેર કરવાની છે અને આ પ્રથમ યાદીમાં ગુજરાતની છ થી આઠ બેઠકોના નામની સંભાવના છે.